Jammu કાશ્મીરના pahalgam ના બેસરણ વેલી ખાતે ગઈકાલે જે આતંકવાદી હુમલો થયો છે તેમાં ગુજરાતના ત્રણ લોકોના મોત થયા છે. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. જો વાત કરવામાં આવે તો ગઈકાલે jammu kashmirના જે pahelgam છે તેના ત્યાંથી pahelgamથી સાત કિલોમીટરના અંતરે બેસરણ વેલી આવેલી છે. ત્યાં ગઈકાલે ટીઆરએફ દ્વારા જે આતંકવાદી હુમલો કરવામાં આવ્યો છે છ લોકો દ્વારા, જેમાં ભાવનગરથી વીસ યાત્રિકો શ્રીનગર ખાતે જે મોરારી બાપુની જે રામકથા ચાલે છે તેમાં ગયા હતા અને ગઈકાલે ત્યાં સાઇટ સીન માટે pahelgam ગયા હતા, જ્યાં આતંકવાદીઓ દ્વારા જે બેસરણ વેલી આવેલી છે ત્યાં છ જેટલા આતંકવાદીઓ દ્વારા હુમલો કરી દેવામાં આવ્યો હતો અને ધડાધડ ફાયરિંગ કરવામાં આવ્યા હતા. જેમાં સૌ પ્રથમ તો જે માહિતી મળી હતી તે ભાવનગરના વિનુભાઈ જે ડાભી છે તેઓને હાથમાં ગોળી વાગતા તેઓ ઇન્જર્ડ થયા હતા. ત્યારબાદ જે વીસ લોકો હતા તેમાંથી જે બે લોકો હતા, યતીશભાઈ પરમાર સાથે જ તેનો દીકરો હતો સ્મિત પરમાર, તે બે લોકોનો કોઈ પણ સંજોગે સંપર્ક થઈ શક્યો નહોતો. જેની લઈને જેને લઈને અમે હાલ તેના ઘર પાસે કાળિયા ભાવનગરના કાળિયાબીડ શહેર વિસ્તારમાં તેઓ રહે છે, તેના ઘર નજીક અમે આવી ગયા છે. આજે જ જો જાણવા મળતી જે સવારે જે લિસ્ટ આવ્યું છે જેમનો સંપર્ક થઈ શકતો નહોતો તે બંનેને ગોળી વાગવાથી પિતા પુત્રનું મોત થયું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે, જેને લઈને ભાવનગરમાં તેના જે પરિવારજનો છે તેમાં શોકનું માજું મોજું છવાઈ ગયું છે. પરિવાર છે તે ભારે આક્રંદ કરી રહ્યો છે. આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો જે પરિવાર છે તે ભારે આક્રંદમાં છે, ભારે દુઃખમાં છે. ભાવનગરની જો વાત કરવામાં આવે તો ભાવનગરના એક વ્યક્તિ ઇન્જર્ડ થયા છે, સાથે જ બે લોકોના આ જે ફાયરિંગ થયું હતું, આતંકવાદી જે હુમલો થયો છે તેમાં મોત થયું છે. સાથે જ જો વાત કરવામાં આવે તો સુરતના પણ એક વ્યક્તિનું મોત થયું છે, તેમનું નામ છે શૈલેષભાઈ કળથિયા તથા જે ભાવનગરમાં મોત થયું છે તે યતીશભાઈ પરમાર તથા તેના જે પુત્ર છે સ્મિત પરમાર. વાત કરવામાં આવે તો યતીશભાઈ પરમાર જે છે તેને bhavnagar શહેરના જે કાળિયાબીડ વિસ્તાર આવેલો છે ત્યાં કોલેજિયન હેર આર્ટ નામની તેઓ દુકાન ધરાવે છે અને વીસ લોકોનું જે આ ગ્રુપ ગયું હતું તેમાં તેઓ ફરવા ગયા હતા. તેમના જે પત્ની છે કાજલબેન, તેઓ પણ હાલ સુરક્ષિત છે. તેમનો પણ ગઈકાલે રાત્રે વિડીયો કોલ દ્વારા જે સ્થાનિક રાજકીય અગ્રણીઓ અહીંયા આવ્યા હતા તેમણે સંપર્ક કર્યો હતો. આજે વિડીયો કોલમાં આપ તે પણ જોઈ શકશો. આ બાબતે મોરારી બાપુની જે કથા ચાલી રહી છે જેને લઈને બાપુનું પણ એક નિવેદન સામે આવી રહ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે morari bapu.
सब जानते हैं, पूरा देश जानता है, दुनिया भी जानती है कि कल दोपहर तीन बजे के आसपास pahalgam में जो एक दुखद घटना घटी और इनमें छब्बीस सत्ताईस निर्वाण पद को प्राप्त कर गए। कुछ भाई बहन जो इंजर्ड हुए हैं वो सारवार ले रहे हैं। सबसे पहले तो हम सब मेरी व्यासपीठ से जुड़े हुए पूरे त्रिभुवनीय मेरे श्रोता, हम इन दिवंगतों के प्रति अपनी श्रद्धांजलि समर्पित करें।
તો આ હતા morari bapu, જેમનું કહેવું છે કે જે સહેલાણીઓ આવ્યા છે એક મહિના પહેલા આજે આખો પ્લાન્ટ ઘડાયો હોય તેવું પ્રશાસન તથા મીડિયાનું કહેવું છે. હું તેમને શ્રદ્ધાંજલિ આપું છું, જે પરિવારજનો છે તેમને શ્રદ્ધાંજલિ પાઠવું છું. આ બાબતે જે આમના પરિવારજનો છે યતીશભાઈના, તેમનું પણ એક નિવેદન સામે આવ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે તેમના પરિવારજન.
વીસ જણા jammu kashmir એટલે કે શ્રીનગર મોરારી બાપુની કથામાં ગયા હતા. મારા મમ્મી પપ્પા, બેન બનેવી ને આ જે યતીશભાઈ છે એ મારા બને બનેવી છે ને સ્મિત છે, સ્મિત પર યતીશભાઈ પરમાર એ મારો ભાણિયો છે. બેને ગોળી વાગી છે પુલવો આપણે pahalgam માં. અહીંયા મારો ભત્રીજો સાથે હતો, એણે નજરે આ બધું જોયું છે. કઈ રીતના ખબર પડી? એ મારા ભત્રીજાનો ફોન આવ્યો પોણા ત્રણ આજુબાજુ કે કાકા ફાયરિંગ થયું છે, સ્મિતભાઈને છાતીમાં ગોળી વાગી ગઈ છે, આતંકવાદીએ હુમલો કર્યો છે, કેટલા માણસોને ગોળીઓ વગાડી દીધી છે.
जो कल हादसा हुआ है pahalgam श्रीनगर, वहाँ मेरे जीजाजी श्रीनगर में morari bapu के सप्ताह में गए थे। मेरे परिवार के बाईस लोग गए थे। वो उसके बाद साइट सीइंग के लिए वो गए थे pahalgam. कल जो आतंकवादी हादसा हुआ उसमें हमारे जीजाजी यानी कि यतीश भाई परमार और मेरा भांजा जो है स्मित वर्मा, वो उसको गोली लगने से घायल हुए थे। कल रात तक तो हमको ऐसा ही था कि वो घायल ही हुए, लेकिन आज सुबह लिस्ट आया तो मालूम पड़ा कि वो डेथ हो गए। हमारे परिवार को सबसे सबसे बड़ा दुख हुआ। हमारे परिवार के ऊपर सबसे बड़ी आफत आई है। प्रशासन प्रशासन हमको मदद कर रहे हैं। यहाँ से वो बोल रहे हैं कि डायरेक्ट उसके सबको इधर लाने की व्यवस्था हो गई, ऐसा बोल रहे थे। यहाँ का प्रशासन भी काम करता है, वहाँ से भी वो लोग हमको गाइड करते हैं।
તો આ હતા યતીશભાઈના પરિવારજન, જેમનું કહેવું છે કે ગઈકાલ સાંજ સાંજથી જ અમને જ્યારે સમાચાર મળ્યા ત્યારે ત્યારે મારા ભાણેજ તથા જે મારા બનેવી છે યતીશભાઈ, તેમનો કોઈ સંપર્ક થઈ શકતો નહોતો, પરંતુ આજે સવારે જે લિસ્ટ આવ્યું તેમના મૃતકમાં તેમના બંનેના નામ સામે આવ્યા છે, જેને લઈને પરિવારમાં નારાજગી વ્યાપી છે.
घटना हुई है, किस प्रकार से प्रशासन से वो कार्य कर रहा है?
એમાં જે કાલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં હુમલો થયો હતો, એમાં ભાવનગરના પણ વીસ લોકો હતા અને એ વીસમાંથી એક વિનોદ ઢાભીને ઇન્જરી થઈ છે અને તેનો ઇલાજ ત્યાં ચાલુ છે. અને પિતા પુત્ર જતીશ પરમાર અને સ્મિત પરમાર, જે ભાવનગરના કાલિયાબીડ વિસ્તારના છે, એનો દુઃખદ અવસાન થયો છે. તો આ બંનેની ડેડ બોડી સાંજે જો ઇન્ડિગોની ફ્લાઇટ છે ત્રણ વાગે ત્યાં શ્રીનગરથી ચાલે છે અને મુંબઈ આવશે અને પછી મુંબઈથી bhavnagar ડેડ બોડી લાવવા માટે પ્રશાસન મીન્સ કે સજગ છે અને પ્રશાસન લઈ આવશે.
હાલ દિલ્હીમાં પણ amit shah જ્યારે અત્યારે ત્યાં ગયા છે, ત્યાંથી જ્યારે દિલ્હી પરત આવશે ત્યારે ઉચ્ચ સ્તરીય એક મિટિંગ મળવાની છે. તેમાં શું હવે પગલાં લેવાય છે, સરકારની મિટિંગ મળશે તેમાં શું પગલાં લેવામાં આવી રહ્યા છે તે જોવું રહ્યું. આ ઘટનામાં ટોટલ છવ્વીસ લોકોના અત્યાર સુધીમાં મોત થયાનું સામે આવ્યું છે તથા અનેક લોકો ઇન્જર્ડ થયા છે. જોવું રહ્યું કે આગામી સમયમાં ભારત સરકાર છે તે આતંકવાદીઓ સામે શું પગલાં લે છે. યશપાલસિંહ ચૌહાણ, navajivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.